ધોરાજીમાં_ટેકાના_ભાવે_થતી_મગફળીની ખરીદીમાં ખેડૂતોની લાંબી કતારો. રાજ્ય સરકાર અને નાફેડ દ્વારા સમગ્ર ગુજરાતમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવી રહી છે. તેને સમય પણ વધુ થઈ ગયો હોય ત્યારે ધોરાજીના જેતપુર રોડ પર આવેલ અતુલ મિલ કમ્પાઉન્ડમાં અંદાજે બે માસ જેવો સમય થયો હોવા છતાં મગફળીની ટેકાના ભાવે ખરીદી શરૂ છે, જેનો ધોરાજી પંથકના ખેડૂતોએ સારો લાભ લીધો છે. હાલ ખુલ્લી બજાર કરતાં પણ ખેડૂતોને ટેકાના સારા ભાવ મળી રહ્યા છે. ટેકાના ભાવ મણના એક હજાર ત્રણસોથી વધારે મળી રહ્યા છે અને ખેડૂતોએ આપેલ મગફળી વેચી હોય તેના નાણાં પણ સમયસર ખાતામાં જમા થઈ જાય છે. ધોરાજી તાલુકાના ખેડૂતોએ ખુલ્લી બજાર કરતાં ટેકાના ભાવે મગફળી વેચી છે અને હાલ એંસી ટકાથી પણ વધારે ખેડૂતોની મગફળી લઈ લેવામાં આવી છે. તેને લઈને ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા છે. ખેડૂતો પોતાની મગફળીની જણસી વાહનો લઈને લાંબી કતારોમાં જોવા મળે છે.
ધોરાજી ખાતેથી જે મગફળીની ખરીદી થઈ રહી છે એ અગિયારમા મહિનાથી ચાલુ કરી છે, અગિયાર અગિયારથી, અને અત્યારે લગભગ અમારી ખરીદી પૂરી થવા આવી છે. તો હજાર ખેડૂતોને જ મેસેજ કરવાના બાકી છે અમારે, હજાર ખેડૂતોની બાકી છે ખાલી બસ.
કેટલી ખરીદી કરી હશે અત્યારે?
અત્યારે લગભગ ચાર ચાર લાખ બોરી જેવી ખરીદી કરી છે.
કેટલા ખેડૂતો હશે?
ખેડૂતો સત્તાવનસોનું રજીસ્ટ્રેશન થયેલું છે, હવે હજાર ખેડૂતોને મેસેજ કરવાના બાકી છે.
શું કહેતો સરકાર ખેડૂતોને?
ખેડૂતોને સારો એવો ભાવ મળી રહ્યો છે, એટલે હું તો કહું છું કે ભાઈ તમે જેમ બને એમ દરેક ખેડૂતો આનો લાભ લે. સરકાર દ્વારા જે સારામાં સારો ભાવ મળતો હોય છે, દરેક જણસીનો ભાવનો લાભ લે એ હું કહું છું ખેડૂતો.
બજાર માર્કેટમાં શું આનો ભાવ શું છે?
બજારમાં લગભગ અગિયારસો સાડી અગિયારસોની આસપાસ ચાલે છે અને અહીંયા તેરસો છપ્પન રૂપિયા જેવો ભાવ ચાલી રહ્યો છે.
અહેવાલ ફિરોજ જુણેજા, Lokarpan.